નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
ચોકન લાયા મને તમે?
ચોય લાયા, તમે શાંતિથી ઊંઘો, આખી રાતના બકો.
અને ઊંઘવા દ્યો.
જો પા હોઈ જાય, ખબર જ નહીં.
ખબર જ નહીં. લાવ મને.
મને મેલી જા લે ઘેર મારા.
લ્યો.
અલ્યા નહીં ઘેર જવું લે મહેમાન. આ બુઢા મેલજી શિખર ચોઈ લાયા.
લઈને આયા.
ઊંઘની પથારી ફેવરી મારતો.
નહીં રે, આવું મને મેલી જાઓ ઘેર, મેલી જાઓ મને.
અરે એ કાકા જોજો મારો ખાટલો.
શું કરું કે?
બા હોઈ જો કે યાર.
નાખો નહીં, બંધ થતો નહીં બોલ.
શીરો બનાવી પેલો મગ ને બે.
આપણી ઊંઘ બગાડી ના શીરો ખોઈ.
શીરો ખાવો હોવાનું.
મને તો બહુ ભાવે શીરો. બનાવીને ખાવો.
બોલો નાક બાક દબાજે, બંધ થાય.
દબાઈ નાખો, મોઢું દબાઈ નાખો.
હું હાલે.
લ્યો.
જો.
હા.
પણ મારો તમન.
બોલા રાતમાં ઝાપોટી એવા એ ઊંઘમાં ઝાપટસી.
એટલે જ ને.
દારા ઝઘડા કરેલા હોય ને એટલે.
એટલે જ ને.
ના ના માં લગી રહી.
હા.
મુશો જો મારી નમતી છી લગી રહી.
એટલે અરે ચોકન દાદાગીરી કરીને આયા છે.
શી ખબર.
પોણી પોણી બોલા, પોણી પોણી નાખવા દે, મને સનકાવા દે.
આ સોયો કરવા નહીં રાશી.
મોઢા પર પાણી રેડો.
હું હ.
જો.
હવે ઉઠે ને.
હા, બોલાવું શાંતિથી. જો બંધ થયા મહેમાન હારું. એ રોમ.
हम होंगे कामयाब, हम होंगे
જો.
કોઈ ગયા લ્યો.
कामयाब एक दिन, मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन.
ચોકન દેશ આઝાદ કરવા જ્યાં છી. લે એક કોમ કરજો, નાક દબાય બંધ થાય.
એવું કઈ?
એટલે ઠાકોર છું હું.
દબાઈ દે.
બંધ કર, બંધ કર. હજુ આવો બંધ થઈ જાય, રહેવા દે.
હુઈ જાઓ આપણે ડોક્ટર હવે.
ઠાકોર સમાજ એટલે કરવા મને ઠાકોર સમાજમાં જન્મ્યો.
પોણી મોઢામાં પોણી વેઠશે તો બંધ થાય, મોઢું બંધ થઈ જાય. બોલા થોડું પોણી વેઠ, આગળ પકડજે.
પકડું.
હમ.
અરે કાકા આ તો જોવા યાર.
પોણી વેઠ ના વેઠ્યું તો આવતું.
આ જોજો. આ તો ગોદડો બગાસી.
એના કરતા પોણી ના વેઠ્યું તો આવતું.
તાન. એક કોમ કરો કાકા.
લ્યા મેલજી ને કેટલા રહ્યા હમી હોદના જ્યાં 4 કલાક થયા બોલો, 4 કલાક થી હજી બોલો હજી નહીં આયા. અને આ મહેમાન ઊંઘવા દેતો નહીં.
કોક કરો કાકા.
કંટાળે હું મહેમાન થી કંટાળે, કોમ કર.
જોજો.
ઓને બોલો, એના કે પોણી ના વેડ્યું તો સારું તું બોલ.
હા.
પોણી વેડ્યું તો ઉપર આ તો ગુર ગુર ચાલુ ને ચાલુ રાખી બોલો.
કોઈ કરો તાન કાકા.
કંટાળે બોલાવા નહીં રેવા તો એક કોમ કર, ઓન તો મહેમાનને ઉઠાઈ નાસી આવીશું.
એક કામ કરીએ, ખાટલો ઉધી મેં લઈએ તો આગળ.
એ સાકરિયા શેરડી વાઈ મથુડી.
જો પોણી પી ગયા ને, ઊંઘમાં પોણી પી ગયા અને હવે સેલરી ચાલુ કરી પાવ, સેલરી રાતમાં સેલરી લાવી ચોકન વાટવા જ્યાં છે યાર.
સાકરિયા શેરડી.
તો ખાટલો આગો કરો તો ખાટલો મેં લઈ હોવાનો, તાને જ આપડે ઊંઘવા મળશે.
સારું કરજો મહેમાન, આવા ના મળતા મહેમાન, પહેલી વાર મળ્યા મહેમાન મને.
લેડો ખાટલો પકડજો.
ઉઠાવજો મહેમાન ઉઠાય, કંટાળ્યો હું તો આખી બોલો આખા
એ જ કરવું પડશે. હું એ કંટાળ્યો. તમારો પકડજો પેલા ખાટલો.
દાડાનો પાડ્યો કરીને થાચ્યો ને મહેમાન બક બક કરે બોલો, બકવાસ હોય આયો. સાઈડમાં કરી દે આ બાજુ.
હા, સાઈડમાં કરજો ને.
ઉઠાય.
પકડજો, પકડો ને.
મેલજી.
આ ઓન પા મેલજી આવી, ગરીબ થાય મેલજી, ગરીબ થાય ખેમજી.
જોજો, કેટલો બધો વજન નહીં યાર.
લે ભોલા, કંટાળે મહેમાન. તું આગળ નહીં બોલા જો મહેમાન
કાકા બહુ વજન નહીં યાર, ભુવાય પડ્યો હું તો.
આ ખાઈ ખાઈ નકરું રેદું વધાર્યું હોય.
જોજો.
ઉઠાય રાગ રાગ ઉઠાવજે.
ઉઠાવો કાકા, બહુ વજન નહીં યાર ઓહન આમ તો.
મેલજી લસકો પૂંખ્યા મેલજી.
રાગ રાગ ઉઠા, શાંતિ શાંતિ. આ ઊંઘવા દેતા નહીં ને આવા મહેમાન મળતા નહીં. એ જોજે,
કાકા જોજો યાર, માર તો નહીં હવે ઉપાડવા પડી મેલો.
આ ખાઈ ખાઈને પાડા જેટલું શરીર કર્યું હોય. અને સારું કરજો મહેમાન. જો ખાલી
જોજો,
ઓહો.
આ ચેવો જલસાથી ઊંઘ્યો હે મહેમાન.
પકડજો, પકડો ને થોડો આગો કરીએ ખાટલો તો આપણને ઉપાડે.
શું
કાકા તો મને લાભુ મેલું યાર.
કરવાનું કે
ગુડ.
પકડ.
બસ આટલો મેલો ની.
હું મેલ્યા.
હવે મેલ લ્યો ને ગરીબ થાય ને રાવતો
પેટ્રોલ નખાવું પડશે તારા.
પેટ્રોલ ના ખાવાનું પે.
એ મેલ્યા.
ભોલા. ઓ શાંતિથી હો, મહેમાન હોય આખી રાત જેટલું બકવું એ બકવા દે. હવે હોય આખી રાત બકશી તો વાંધો નહીં, આપણે શાંતિથી ઊંઘવા દે. હેડ ઊંઘવા હેડ પેલા.
યાર મને તો બે ફેર ભોય નાખ્યો.
આખા દાડાનો એવો થાચ્યો ને પાળીઓ કરવા જતો આખા વિઘાની પાળીઓ કરીને આવ્યો. અને આ મહેમાન ચોક થી મેલજી લઈને આયા છે.
મને તો લાફો મેલી યાર.
ખાટલો પકડાય હેડજે.
હરખો કર ખાટલો, હરખો કર જરી, જબરજસ્ત ઊંઘ આવી આમ ઓખમ તો નવરી લાય બળે.
મને કાકા ઊંઘ તો ચાંદની આવી, પણ પેલા ઊંઘવા જ નતા દેતા ભા. અમા શાંતિથી ઊંઘ આવશે.
અલ્યા બોલા હુઈ જાઉં ને પેલો મહેમાન ચોક ઊંઘમાં નાહી જતો.
હા, તો કરશું?
શું કરીશું કયો?
તો મેલો કાકો આપણને કે ચો જ્યાં.
હારે તો વાંધો નહીં, નહીં એમ તો નહીં નાહી જાય એમ તો.
હા,
તું થોડો જાગતો રહેજે, મન તો થાક લાગે, હું ઊંઘું.
હારો હું જોતો રહે તો.
આનો પર થોડો.
મેલજી, તારા પી રહેલા મારા વાળી દેજે. મેલજી, દાંતો બદલી દે ને પેલો મારા વાળીને મેલ દે.
હે યાર તું મહેમાન.
ઉધી કાકા.
આ જોજે મહેમાને
હઈ હવે આઈને ઊંઘી
તો ઊંઘાડ્યા ઓય આયા બોલો.
આ ઊંઘમાં હેડવાય મંડે હવે.
શું કરવાનું કે છે માર તો હવે.
પાછા ઊંઘાડી આવશું.
કોમ ઉઠાવજે, ઉઠાય, ઊંઘ બગાડી આખી મહેમાન.
અ ભા, અ ભા,
મારે નહીં જવું.
અરે તમને લઈ જતા યાર.
નહીં તમને ચોય લઈ જતા ઊંઘમાં.
તાન
અરે દોગમી ના આલી કોક દારો.
એવું જ લાગે.
અલ્યા
લે તું જો ઊંઘી જાવ, ઊંધા ઉઈ ગયા.
અલ્યા યાર હેમ બોલો, હવે શાંતિ ઊંઘે બોલા, આપડે હવે ઊંઘીએ. અને પેલા ઝઘરો ચોકન ચારનો ઝઘરો સમાધાન કરવા જ્યાં હજી આવે ને બોલો, આ 100 કલાક થયા.
એક લગી રે શરમ નહીં આવતી હોવાની યાર. તાર
એટલે રોજરો કાઢી આવજે.
રોજરો કાઢવા જોઈએ.
રોજરો અત્યારે નહીં કાઢો, તમે ઊંઘો શાંતિથી.
લેડો આપડો
સારું કરજો મહેમાન તો.
કાકા. અરે આપણો ઊંઘવા નહીં દો મની મત તઈને વગાડે.
ઊંઘ શાંતિથી ઊંઘવા દેતા નહીં મહેમાન.
સારું તાન ઊંઘો.
કેમજી
બોલો.
જેટલું પ્લે કરી તાન તો અરે મોને બોલો બાપ દીકરો ને.
નગર હેમોની બાપા હતા યાર, જબરજસ્ત માણસ બધા રહ્યા.
અને પાછું પેલા બોડામાં જોયું તું કેટલું વાગ્યું હોય યાર તાર.
ફાંસી ગાકો દાઢી મૂચી બુડા. એ તો હરતી એનો નસીબ હાર કે બચી ગયો બિચારો.
અને આ તો આપણે ના જાવ જ નતો, અરે બીજા તારે કાદા ખોઈ બે વાત મારી મારી.
હોવે.
આ તો આપણે જ્યાં સમાધાન થયું.
આ મને ખબર નહીં યાર, નહીં મોની વાર્યા એવો તમને ખબર?
બેમજી, બધી વાત જવા દેવા. હું તમને યાર ઠીઠ ઘેરથી આવ્યો, આપડે બધા હંગાત જ્યાં, પણ તમને એક વાત કહેવાનું હું ભૂલી ગયો.
કઈ વાત?
પેલા ખેમજી નહીં, ઈવાની ટેવ પાછી રાતમાં બકુ બકવાન તો ઠીક વાત રહી, પણ એરા રાતમાં ઉભા થઈને ગમે તે જતા રહો યાર.
ચમ ચેવી પાઈ ટેવી ગણી?
એ તો હું તમને કહેવાનું જ ભૂલી ગયો તો.
તમને પેલા કીધું હોય તમે પેલા કહેવાય ના મથુરી આવ્યો કાલે જોજો ભાના ઊંઘી હુઈ જતા જતા તમે જોજો મારે ઉઠો ના.
હાલ લેડો, હવે જલ્દી જવું પડશે.
હા, નહીં જોઈએ, હા, ના બકરી તો યાર.
હેડજો. એવા પાછી હેરે જબર ટેવ ઊંઘમાં ને ઊંઘમાં બકવાની.
કઈ ના બક, ના બક. લે આ તાઈ મેલજી ખાટલોય નહીં કે મહેમાને નહીં.
મહેમાન છે જતા
હા,
ઉઠાડો, પૂછ્યો,
મથુરે ઊંઘ્યો, બોલો ઉઠ્યો.
પૂછો પૂછો, મહેમાન છે જ્યાં
મથુર, એ મથુર, મહેમાન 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 ચો હવે
હા, આ ઊંઘ્યા મહેમાન ઊંઘ્યા ના.
ચો હોય તો કોઈ નહીં,
મહેમાન ખાટલો નહીં, મહેમાને નહીં.
હા,
તાન કોઈ નહીં હોય, તમે બોલો ને બે જ ઊંઘ્યા હોય મથુજી.
ચો હતા મહેમાન? બોલે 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 ખબર.
મહેમાન હોય જ ઊંઘારાય અમે.
ચો આવું તાન મોચો હા નહીં, આટલામાં તો દેખાતા નહીં.
ચો હા મોચોય નહીં, મહેમાને નહીં. હા
એ ભોલા,
ચલ મહેમાન,
એ બોલા
બાપા તમે આઈ ગયા?
આ તો ખરા
શું થયું?
મહેમાન મહેમાન
મહેમાન છે જ્યાં
એ હોય તો ઊંઘ્યા તા,
ચો આવું તાન ઊંઘ્યા હોય તો
મારા બાજુમાં હાલ તો
મેલજી
ચોક જતા જ નહીં રે ને.
ઊંઘ્યા તા.
અરે
એ કહેતા ભાઈ સાચી પડી મને લાગે. અરે તો જતા ખાટલો લઈને ના કર્યા,
ચમ કે હવાન પાછી રાતમાં અડવાની ટેવ હોય ને પાછા બખોઈ જબ્બર.
પણ અહીંયા ખાટલો તો ના તો ખાટલો નહીં તો આખો તો
ખાટલો લઈ તો ના જાય ઊંઘમાં તો જ્યાં નહીં આજ સુધી ખાટલો લઈને, કદાચ એકલા જતા રહે પણ ખાટલો નહીં હોય તો
ખાટલો નહીં, મહેમાને નહીં.
તાન
જે ગાડી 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 ભરી આગળ જોતા હો ને ગાડી બાડી નહીં જોતા ગાડી બાડી હક નહીં.
ઉભા હું ગાડીમાં જોતા હોય તો યાર, પણ ગાડીમાં જ્યાં હોય તો એ બેમજી ખાટલો તો ના લઈ જાય. તમારે તો ત્રણ ખાટલા નતા હોય,
પણ હા ખાટલા તઈને છે નહીં અમારા.
પછી આ બે જ શું હોય તો
તમને ખબર નહીં તો મોને લ્યા
ના બાપા, હું તો હુઈ ગયો તો.
મહેમાન હોય ઊંઘ્યા. એ મુકો મહેમાન ઊંઘ કે હાર તાર ઊંઘું શાંતિથી.
તમે તો હું રાખો એમ કહું હું આવી છે હું રાખો તમે.
હાર તો બેમજીંગ કરો, તમે ના હોય તો આમ જો અને હું આમ જોઈ આ બે જણા લઈને બરોબર હોગવા તો પડશે જ પાછા.
હા હા જોતા અરે મહેમાન યાર અને કઈ નોમ થાય મારું બધું ન થાય.
તાન
મહેમાન કે ઓન ઘેર આયા હતા, ખાટલો નહીં મહેમાન નહીં તો જે લોકો ને મહેમાન.
તમારો થાય ને. હા તાન હાલ લે હેડો, તમે જોઈ બાજુ હેડજો.
હા હું જોતા જોતા.
હા જો.
ભોલા, હવે મહેમાન ને આપણે તોકન ઊંઘાડી આયા અને જો ખબર પડશે મહેમાન ને તો આપણી આબરૂ જવાની ને.
સાચી વાત.
પણ મહેમાન તો જેવો તેવો આપણો ભગવાન કહેવાય.
અલે ભગવાન, આખી રાત તો ઊંઘવા નહીં દીધા ને એને ભગવાન કહેવાય?
જેવો તેવો આપણે યાર ભગવાન કહેવાય. આપણે આમ તો ખોટા એકન ઊંઘાડી આયા.
ના કહેવાય યાર ભગવાન.
હવે પેલા હવે મહેમાન ને પેલા ખોરશી મળશે તો આબરૂ કોની જશે?
આપડી
આબરૂ તો આપણી જ જવાની, મારી મારા ભાઈની.
જવાનું. હા,
શું કરીશું હવે? સાચું સાચું તો કેવું જ પડશે એટલે હમણાં આવશે તો.
સાચું સાચું કહી દઈશું. અરે કોક ઊંઘી લાગે હ.
અલે આ તો શ્યામજી જ છે. શ્યામજી હે ને પેલો મેલજી આખો દાડો કે કે કરે. જગાડજી ઈવન જગાડો, આ તો બકવાન ટીવો જગાડો.
બરા.
ખેમજી,
ચમ આયા માં ઘેર તમે?
અલે આપડે બહાર આયા છીએ, મહેમાન ગતિ આયા છીએ આપડે.
ઓલે હું તો ભૂલી ગયો.
તમે હાના ભૂલી ગયા? આ તમે ઓય હું લે ચકમ ઓય આઈને ઊંઘી ગયા તમે?
તમે તો કાલના જતા આજ આયા કુ?
અરે આપડે અમે આયા હતા ને 10 વાગે જ ગયા હતા અને અમારે થોડું આબા મોડું થઈ ગયું, પણ તમે પેલા મહેમાનો જોડી નતા ઊંઘ્યા, તમે ઓય શું કરો?
આ પેલા બેના ખાટલા તો જે હોય હતા એ મારી જોડી.
એ તો ઊંઘ્યા હું ઈવન ઘર આગળ, તમે ઓય હુઈ રહ્યા એકલા અલગ.
તું મને તો ઘર આગળ તો ઊંઘાડે તો હોય કોણ લાવ્યું?
એ તો તમને ખબર. ઉભા હું ભેમજી ટોકો પારું. ભેમજી, એ ભેમજી, ભેમજી, એ ભેમજી, એ આવો આવો આ બાજુમાં આવો.
એ બોલો બેલજી. હા, ઈકન છે રે.
ઓવા આવો, હુઈ રહેજો.
આ હેલો, મને ખબર હતી કાલે કઈ ઊંઘે છે. અરે રે ને મેં કીધું, મેલજી કીધું, મેલજી કીધું તું ને કે મને બકવાન છે એટલે મને ખબર પડી જાય કે આ બે જણા ઊંઘ્યા રાતે ઊંઘેલા રાખતા નહીં આખી રાત. અને બે અરે બે બોલો ને બે રે મસી બે મને મુચ્છે લાગ્યો મને ચાલે દે મતી ખાન.
આ જો ઓય હુઈ રહ્યા ગયા રે.
હવે ઊંઘ્યા.
તાર જો કે તમે ઓય કેવી રીતના આયા તા?
હા,
હું તો હુઈ જ ગયો તો મને શું ખબર.
અલે ઓ પણ આવવાનું ખબર. અરે
મારી ઊંઘ છે એવી ખબર ને તમને ગોડી.
વાત સાચી હે.
ઊંઘ્યો એટલે પતી ગયું.
અરે ઘેર ઊંઘું ઘેર તોય અરે પછી તમે ગમે તેવા જગાડો ને તો ચોબર તોડ થઈ જાય, પણ જાગું નહીં. આરે
દિવાળી ઉપર થઈને હેડી જાય.
ડોલો ઉઠલા ડોલો
ના ઉઠું લગી રે.
બાપા, આ ખાટલો ગહેરીને લાયેલા હા.
પણ
અલ્યા રંગા, વાત તો તું સાચી કોઈ નહીં, ખાટલો ગહેરી લાયા.
જો.
ચાલા કેટલો ઘરે.
આ તો ના લાવો, આ તો ઊંઘમાં ઉભા થતા નહીં, ખાટલો જોઈ લાવ યાર.
તમારા બોર પર ભૂત નહીં રહેતું?
અમારે બહુ રમે, અમે ભૂત જેવા આઈએ, ભૂત તો આવે કઈ.
તો આ ખાટલો તો જ આવ્યો હોય.
તમે એમ કરો, મથુરજી બોલાવો ને બોલાવો બોલાવો.
અરે મથુર, અરે બોલા અમાજી બે જણા.
આવી મહેમાન ગતિ યાર, મારે તો ચંપલે કોક ચોરી ગયું અહીંથી તો.
હા.
અરે બોલે એ અમારી બે બે અમા
બાપાને હું ઊંઘવા દેતા નહીં.
ભોલા, ખબર પડી ગઈ લાગે. કારે કોકરે હાથે તો બોલી જવું પડશે.
શું કરશું આપણે? કઈ દે પછી. આવી મહેમાન ગતિ કરો તમારે તો ચંપલે ચોરી ગયું કોક અહીંથી.
પણ તમે ઓય ઊંઘ્યા જ નતા, તમે તો આ મથુરજી ભેગું ચોરી ઊંઘ્યા
તમે તો
તમે તમારા બાજુ ઊંઘે છે ને?
હતા.
અને તમારે બેન ખાટલો હોય હતો ને ચોકન હોય ખાટલો આવી ગયો મારો આવડો.
હા હા, તમે તો આખી રાતમાં હું નહીં કર્યું એમ કયો પેલા.
મથુરજી,
શું કહી દી ભાઈ?
મેં શું કર્યું? હું તો હોઈ રહ્યો.
એટલે હું વાત કરું કેમજી, આખી રાત ઊંઘવા નહીં દીધા, આખી રાત.
ચમ
તમે ઓયથી જેવા જ્યાં ને મહેમાનો ઊંઘાર્યા ને હમી હોત ના આખી રાત બક્યાઈ.
હા તે આર્યા
ગરીબ થઈને ઊંચા થઈને ઓમ કરીને પાદી ને ગરીબ થઈને કે એ રાધા
હા
એ કે ભેમજી પોણી વાર દેજો.
અરે કોઈ
હા, ભલે ગમે તે કર્યું પણ મહેમાન મહેમાન કહેવાય.
પોણી નાક દબાવ નાક તો તોય બંધ ના થાય.
પણ મથું તને ખબર ના પડે, મહેમાન કેવાય, મહેમાન બધું આપણે મહેમાન હાથમાં કીધું તું તને.
પણ બાપા ઊંઘવા નતા દેતા, મને તો લાફો મેલ્યો યાર, મને તો લાફો મેલ્યો.
પણ તમારે એવું ના કરાય,
આ તો યાર અમે તો મહેમાન ગતિ આયા હોય, આ તો હારું તે હોય હું રહ્યા.
તમને નહીં ખબર આબરૂ કઈ જાય
આપડી જાય.
તો બધા
એ નહીં ભેમજી, તમે મારી વાત વાપરો પેલા વાપરો.
મહેમાન છે. હા
આ તો ઠીક વાત રહી, આ વહી જર્યા અને હવે કોઈ આગુ પાછું થયું હોય તો અમારે ઘેર જઈને શું જવાબ આપવાનો ડોશીને કયો?
હા, તમારી એમ છે, તમારે રમતમાં જાય, પણ મહેમાન આપણે કહેવાય, મહેમાન ભગવાન મોહન કહેવાય.
વાત સાચી.
તાન
તને ખબર નહીં બેન? હા,
આવડી મોટી ઉંમરે મને તમે ખોટો ચમ પાડો?
તો
હા,
તમે આવું કરાય મહેમાન ઘાટ?
અને મહેમાન, આ તો તમે ઠીક વાત, એટલે મહેમાન પેલા શું કહેવાય ખબર હે? ભગવાન કહેવાય. તમાર ઉમરા આવ્યો ને એટલે તમારે સારું થાય.
તો
મહેમાન નું આવું હોય અને મહેમાન ને આવી રમત ના રમારાય.
મહેમાનો ચા પાણી કરાય, ખાવાનું પૂછાય, આવું ના કરાય મહેમાન તમારે.
તો ઊંઘ આવે લે, હેડો એટલે ઘેર જવાનું નહીં.
ઘેર જ જવાનું વાપરે.
આ જોજે.
હવે આવું કોઈ અંગાત કરતા નહીં મથુરજી.
ઓહો, આ તો હારું મહેમાન ઘરના આપણા ચિંતા નહીં.
આ તો મહેમાન હોય ને એટલે ચાલે, બાકી અને
વાત સાચી તમારી.
હા,
કોઈ બહારનું કોઈ હોય ને તો ઝઘડો થઈ જાય તમારે તરત જ.
ઝઘડો ના થાય, આવું આવશે આબરૂ ના મારી યાર.
હારું
તમારે આપણું જયું એક
તો પછી
બાપા, અમારી ભૂલ થઈ ગઈ.
જઈએ.
તમારી તો જો હા બેની છે, મારે તો ગામમાં આબરૂ હે મારી. કલા મથુરી આપણા એના બોર્ડ પર હતા મેં.
પણ અમે ત્રણ ચાર વખત તો મહેમાન આખા બેઠા કર્યા, હલાય આખા કો મહેમાન, ઓ મહેમાન જો મહેમાન હરમ જો હલી તો
નહીં, હું ઉઠ્યો જ નહીં, મને નહીં ઉઠાડ્યો,
પણ આ તો તમે વિચાર કરો, હવે અરે 92 કિલોમીટર થી એક ને એક ધારું ગાડી ચલાવીને આયા તો જેવા થાક્યા હોય તો કોઈ અરે આખી રાતમાં ઉઠું ખરા?
પોણી ત્રણ વખત તો પોણી પાયું. વાત સાચી છે.
ના ઉઠું. આમ પાછા દારે પાછો હવન કંપની હે ને
નહીં ઉઠ્યો,
હા,
ઈ કન આખો દારી બધા મજૂરી કોમ ને બોમ હા ના તે હોય ને, એટલે આખો દારી બધા કંટાળેલા હોય એમ.
સારું
પણ મેલજી તમારી એક ભૂલ મોટી હતા ને, તમે કેવું પર તમારું હોન તમે કીધું હોય ને તો અરે અગાઉથી વાર કરો પાછા રહ્યા.
કઈ પણ હું ભૂલી જ જતો યાર કહેવાનું તો. એ નહીં,
તો અમે
હા
આ તો ઠીક વાત રહી, આપડે કીધું નહીં,
જાગતા રહો.
હા,
પણ આપડે ઓન કીધું હોત ને તો અરે અગાઉથી બીજો મેલ્યા આવે.
એ વાત તો ભાઈ
ભેમજી, મહેમાન આપણા ઘેર આયા હોય ને તો એને હાચવવાના હોય.
સાચી વાત તમારે કઈ. પણ બે અમાર મથુરની અને બોલા બે ભૂલ થઈ બરોબર. બે ભાઈ બે માફી માંગી લે ભાઈ મહેમાન.
વાહ, અમે કદી હવે નહીં કરીએ, ભૂલ થઈ ગઈ.
મહેમાન અમારી ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દે,
કશું વાંધો નહીં,
માફ કરી દે, અમારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરીએ.
વાંધો નહીં. હવે મારે એવી ટેવ તો સહજ બકવાની. ઘેર બધા એવું કહે છે કે હું રાતમાં બકું, પણ મને તો ખબર જ નહીં ઊંઘમાં હું બોલું ને હું નહીં બોલતો. એ
વાત તમે તો જબ્બર બકો.
હવે એ તો હવે જે બકે, હવે ઉંમર થઈ, હવે ચો ઘડી પછી પેલું એ રે. તો વાંધો નહીં, હવે તમે ઊંઘો તા ને અમે જઈએ. હેડો મેલજી, આપડે
હાલ લેડો તમે
જવું ઘેર
ઘેર જવું ને આપડે.
આવો, હાલ લેડો.
રહું નહીં, રહું નહીં, હવારે
આ તમે રોજ હું તો જજો વહેલા હવારે જજો.
ના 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 જવાય નહીં, અમારે વન
જજો.
ના ના,
પાછું જવાનું હોય પાછું, ઈવન પાછું કારખાના મજૂર નું બધું હોય ને સંભાળવું પડે.
તો જાનો. હા બરોબર બરોબર.
ચમકવું હવન સિવાય બીજું કોઈ કરે એવું નહીં એવું એટલે
લાઈન છૂટાવે હાલ ને છોકરો ને બેન.
છૂટા તો માર જોડીએ નહીં.
ચાલશે કોઈ હાલવાની છોકરા તમારે.
અત્યારે ઓનલાઈન ચાલે તો ઓનલાઈન કરી દે.
હા તો ઓનલાઈન.
હા તો ઓનલાઈન કરી દો, ચાલશે
હેડો હું તમને.
હાલ હેડો તમે નેરો, હું આવું હો.
અમારે તો.
હેડો.
હા આવજો બા.
ભેમજી, અમારે તો પેલું ખેમજીને થોડી ટેવ હે ને, એટલે બોલી ચાલુ માફ કરજો, એ પાછા થોડા રવિવાર આમાં.
હા. હા, થોડી તો ખબર પડી મને તો. હા, એ વાંધો નહીં. એવું?
બરોબર.
આ તો અહીંયા બરોબર, આ તો ભાઈ ચાલે આપણે કે ઘર સંબંધ ઘર જેવું લે ચાલે આપણે, બરોબર.
ના, એ તો
તો બહાર જો ને તો સમજાવો તમારે.
એ તો વાંધો નહીં.
તો કહેવાનું.
ઈવાનું હોય ખબર હે? વધારે તો એ રે ઊંઘમાં એવું ઊંઘી જ હોય ને.
હા, એ તો મને હા, હું કહું તમને કહું ને, આ તો ઓય ચાલે મહેમાન યાર, સમજે કે મેલજી આપણે કે તમે ઘરના કહેવા બધા અમે.
એના હિસાબે. હા હા.
બરોબર, અમારા ભાઈ ઘરનો આ છોકરો મારો, બરોબર, એ તો બરોબર છોકરો હતો. આ કોઈ બીજા પછી મૂકીને જાવ હોન તો ઝઘડો થાય.
એ તો વાત સાચી રહી, પણ બીજી એક વાત તમને ખાસ કહી દઉં મથુરજી અને
તો પછી?
હા.
ભોલા, કે મહેમાન ગમે તે ગોડાયું હોય ને તો એને હાચવવું પડે.
તો હાચવવું.
વાત સાચી તમારી.
સાચી તમારી.
હું તમને કહું, થોડું ઘણું સહન કરવું પડે.
તમારી બે મોટી ભૂલ હે. હા.
જેમ કે સહન કરે ને એ મહેમાન ને પાર પાર.
હા.
ખબર પડી? હાર તો લેડો પછી આપડે આબાન થશે.
હા, તો લ્યો, આવજો. શું કીધું?
હા, લેડો. હા.
હા, મળીએ લો.
મથુરજી, ભોલા.
આવજો કાકા.
પાછો કોઈ પ્લી ના રાખતો હો મનમાં.
પા જોજે પાછો આમ.
ના, એ તો હું કીધું ને ઈવન સંબંધ કરાવી દે, બરોબર.
હા.
હા, લેડો તાર મળી હો.
હા. આવજો કાકા.
એ હારું હો.
આવજો, એ આવજો.
એ હા.
આવજો ભેમજી, મનમાં રાખતા નહીં કશું.
ના ના, અમારે કોઈ એવું નહીં યાર.
આવજો.
લેડો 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 બે લેડો રંગા સગા.
અરે 4 વાગે ખાસો ટાઈમ થઈ ગયો.
અરે તમે હું ગયા હતા, અમારે તો તોકન બાકા ચીકી લેવરાઈ દીધી.
એવું હતું?
તાન. હા. અરે ઈકને જબ્બર લડ્યા આવું કેમ?
કેમ?
તાન એકબીજાને માથા ફોડી નાખ્યો, ઈકન જબ્બર લડ્યા.
એવું?
તાન નેટ નેટ બે સમાધાન કર્યું અમે.
એ તો સેલ્યો ને પેલા નહીં મોની એ વાત.
શેલ્યો પાછા રાવતી તો પાછા અત્યારે અમે સમાધાન કરવા જતા ને તો રાવતી હોમાં થઈને પાછું હોટું લઈને આયા લાખો, આનું સમાધાન કરું કોઈ હું. હાલ હેડો આપડે જવા દે, આપડે પાછું મોડું તો.
જેમ જેમ ને કહી દીધું?
હા, એ તો કહી દીધી મેં.
કેમથી આયા હતા આપડે? આમથી આયા હતા કે આમથી આયા?
આમથી આયા હતા, તમે ઊંઘી ઉઠ્યા ને એટલે ભૂલી ગયા.
વાડવી પડશે ગાડી.
ભેમજી આવજો તાન.
એ આવજો.
આવજો કાકા.
બેનજી.
અને મનમાં કોઈ રાખતા
ના ના, અમારું કોઈ મનમાં કશું નહીં અમારે તો યાર.
એ હા.